D N T V, a leading local news channel of Vadodara.
ગુજરાતના કાશી ગણાતા એવા ડભોઈ તાલુકાના કાયાવરોહણ ધામમાં લકુલેશ ભગવાનનું મંદિર આવેલું છે, જ્યાં મહાશિવરાત્રિના પાવન પર્વ પર વર્ષોની પરંપરા મુજબ ભગવાન શિવજીનો વરઘોડો કાઢવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે કાયાવરોહણ યુવા સંગઠન દ્વારા સાંજે ભગવાન શિવજીનો વરઘોડો જૂની પરંપરા મુજબ આખા ગામમાં કાઢવામાં આવે છે, જેમાં અલગ અલગ વેશભૂષા સાથે વરઘોડો કાઢવામાં આવે છે. આ વર્ષે કાયાવરોહણના યુવા સંગઠન દ્વારા શિવજી કી સવારી સાથે ભગવાન શિવજીનો વરઘોડો કાઢવામાં આવનાર છે. શિવરાત્રિ પૂર્વે શિવજી કી સવારીનું કાયાવરોહણ ગામમાં આગમન થયું હતું, જેનું ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે યાત્રાળુઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે યુવા સંગઠન દ્વારા એસટી વિભાગના વિભાગ નિયામકને વધારાની એસટી બસો દોડાવવા માટે રજૂઆત કરવામાં આવી છે.